વડોદરા શહેર કોંગ્રેસ મહામંત્રી ચિરાગ શાહની આગેવાનીમાં વોર્ડ નંબરમાં બારમાં આવેલી શિવશક્તિનગરના રહીશ દ્વારા વોર્ડ નંબર બારના કોર્પોરેટર રીટા સિંઘના ઘરની સામે કચરો ઠાલવીને વિરોધ નોંધાવવામાં આવ્યો. મળતી માહિતી મુજબ, વડોદરામાં સર્જાયેલી અત્યંત ભારે પૂરથી પ્રભાવિત અકોટા વિસ્તારના રહીશો દ્વારા આજે કોર્પોરેટર અને તંત્રનો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો, કારણ કે છેલ્લા બે દિવસથી અકોટા વિસ્તારમાં પૂરના પાણી લોકોના ઘરોમાં પાંચ ફૂટ જેટલા ભરાયા હતા, જેને કારણે વિસ્તારના રહીશોનું ભારે નુકસાન થયું છે. પરંતુ સ્થાનિક કોર્પોરેટરો કે તંત્ર બે દિવસ દરમિયાન કોઈ પણ આ વિસ્તારમાં આવ્યું નથી અને વિસ્તારની શું પરિસ્થિતિ છે તે જાણવાની કોશિશ પણ નથી કરી, જેને કારણે વિસ્તારના રહીશોમાં ભારે આક્રોશ છે. તો ચૂંટાયેલી પાંખ અને વોર્ડ અધિકારીઓ દ્વારા કોઈપણ જાતની મદદ કરવામાં નથી આવી, જેથી વડોદરા શહેર કોંગ્રેસ મહામંત્રી ચિરાગ શાહ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. તેમજ જો કોર્પોરેશન દ્વારા વિસ્તારના લોકોને થયેલા નુકસાનની ભરપાઈ તાત્કાલિક ધોરણે કરવામાં નહીં આવે તો મોટું આંદોલન કરવામાં આવશે, જેના જવાબદાર માત્ર ને માત્ર વડોદરા કોર્પોરેશન રહેશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. વધુમાં ચિરાગભાઈ દ્વારા માંગણી કરવામાં આવી છે કે વિસ્તારમાં તાત્કાલિક ધોરણે સફાઈ કરાવવામાં આવે, જેથી કરીને રોગચાળો ફાટી ન નીકળે અને રહીશો સ્વસ્થ રહે અને વિસ્તારમાં પીવાનું ચોખ્ખું પાણી કોર્પોરેશન દ્વારા મોકલવામાં આવે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.